શક્તિપીઠ ambajiનો મોહનથાળનો પ્રસાદ વિશ્વભરમાં સુપ્રસિદ્ધ છે, ત્યારે દેશ વિદેશમાં રહેતા માઈ ભક્તોને ambajiનો પ્રસાદ ઘર બેઠા મળી રહે તે માટે ઓનલાઈન પ્રસાદ સેવા શરૂ કરાઈ છે. દસમી ફેબ્રુઆરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઓર્ડર ફુલફિલમેન્ટ સેન્ટર સેવાની શરૂઆત કરાવી હતી. આ સેવામાં પ્રસાદનો ઓર્ડર આપનાર માઈ ભક્તો ઓર્ડરનું સ્ટેટસ પણ જાણી શકશે. તો Hum Dekhenge News પર સમજો સાત સરળ સ્ટેપમાં ઓનલાઈન પ્રસાદ ઓર્ડર કરવાની સંપૂર્ણ process. Step number one, W W W dot Ambaji temple dot in search કરશો એટલે હોમ પેજ ખુલશે. સ્ટેપ નંબર ટુ, જેમાં ઓનલાઈન પ્રસાદનું ઓપ્શન પર ક્લિક કરશો એટલે મોહનથાળ અને ચીકીનો ઓપ્શન બતાવશે. સ્ટેપ નંબર થ્રી, ખરીદી પર ક્લિક કરતા સાઇન અપ કરવાનું રહેશે. વિગતો ભર્યા બાદ એક ઓટીપી આવશે. સ્ટેપ નંબર ફોર, હવે મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખી લોગિન કરવાનું રહેશે. સ્ટેપ નંબર ફાઇવ, પ્રસાદની કિંમત, ડિલિવરી ચાર્જ, તારીખ અને એડ્રેસ બતાવશે. સ્ટેપ નંબર છ, એડ ન્યૂ એડ્રેસમાં નામ સરનામાની વિગતો એડ કરવાની રહેશે. સ્ટેપ નંબર સેવન, બાદમાં ઓનલાઈન પેમેન્ટ કરતા આપનું ઓર્ડર કન્ફર્મ થઈ જશે. એ પણ જાણી લેવું કે પરિષદમાં એક ઓફલાઈન ઓર્ડર બુકિંગ બૂથ પણ ચાલુ કરવામાં આવશે. જે માય ભક્તોને ઓનલાઈન પ્રસાદ બુકિંગ મંદિર પરિષદમાંથી જ કરાવવો છે તે આ બૂથ પરથી કરાવી શકશે. આ પ્રસાદ બુકિંગ માટે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરાશે. મોહનથાળ અને ચીકીના પ્રસાદ સિવાય પુસ્તક, કેલેન્ડર, અગરબત્તી, પૂજાપો અને નોટબુક જેવી અન્ય વસ્તુઓ પણ માય ભક્તો ઓનલાઈન ઓર્ડર કરી શકશે.